તો મોરબીમાં સિરામિક ઉદ્યોગકારો બન્યા છે પાણીના ચોર. ત્યારે નર્મદા કેનાલમાંથી લાખો લીટર પાણીની ખુલ્લેઆમ કરાઈ રહી છે ચોરી. ત્યારે કેનાલ મારફતે નર્મદાના નીર મોરબી મચ્છુ બે ડેમમાં ઠાલવવામાં આવી રહ્યા છે. ત્યારે કેનાલ મોરબીની સિરામિક ઇન્ડસ્ટ્રીઝ ઝોનમાંથી પસાર થઈ રહી છે. ત્યારે મોરબીની અનેક ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મોટર અને મશીન દ્વારા થઈ રહી છે પાણીની ચોરી. ત્યારે ડેમ વિભાગ અને કેનાલ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ત્યારે મોરબીની જીવાદોરી સમાન મચ્છુ ડેમમાં આવતા પાણીની બેફામ ચોરી કેમ થઈ રહી છે? મહત્વના સમાચાર કહી શકાય મોરબીથી. ત્યારે મોરબીમાં હવે કેનાલ મારફતે નર્મદાના પાણીની ચોરી થઈ રહી છે. ત્યારે મોરબી સિરામિક ઉદ્યોગકારો બન્યા છે પાણીના ચોર. ત્યારે નર્મદા કેનાલમાંથી લાખો લીટર પાણીની ખુલ્લેઆમ કરાઈ રહી છે ચોરી. ત્યારે કેનાલ મારફતે નર્મદાના નીર મોરબી મચ્છુ બે ડેમમાં ઠાલવવામાં આવી રહ્યા છે. ત્યારે કેનાલ મોરબીની સિરામિક ઇન્ડસ્ટ્રીઝ ઝોનમાંથી પસાર થઈ રહી છે. ત્યારે મોરબીની અનેક ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મોટર અને મશીન દ્વારા પાણીની ચોરી કરાઈ રહી છે. જોકે ડેમ વિભાગ અને કેનાલ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ત્યારે મોરબીની જીવાદોરી સમાન આ મચ્છુ ડેમમાં આવતા પાણીની બેફામ ચોરી કેમ કરાઈ રહી છે તે એક પ્રશ્ન બન્યો છે.